કાંકરેજ તાલુકાના દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે પાટણ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર પાટણ લોકસભા ચૂંટણી પૂર્વે જ ભારતીય જનતા પાર્ટીએ કવાયત હાથ ધરી દીધી છે. સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મુકાયો છે. હવે કોંગ્રેસ પક્ષના પીઢ કાર્યકરો સાથે ખાસ વાતચીત કરી ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલટો કરવામાં આવી રહ્યો છે. ત્યારે કાંકરેજ તાલુકા વિધાનસભા બેઠક પર કોંગ્રેસના કાર્યકરોએ છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા. કાંકરેજ તાલુકા કોંગ્રેસમાં ગાબડું પડતા હડકંપ મચી જવા પામ્યો છે. જો કે અરડુવાડા ગામના પૂર્વ સરપંચ વાલજી દારસંગજી ઠાકોરે પોતાના સમર્થકો સાથે કેસરીયો ધારણ કર્યો છે. વડા સરપંચ અંટુંબિયા નરેશજીએ પણ ભાજપમાં જોડાઈને કેસરીયો ધારણ કર્યો છે. કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, અશોકભાઈ જોશી, પાટણ લોકસભા પ્રભારી રાજેન્દ્રસિંહ સોઢા, ભગીરથસિંહ જાડેજા, સુખદેવસિંહ સોઢા, ડાહ્યાભાઈ પિલતિયાર, અણદાભાઈ પટેલ, chairman Thara market yard, Bharatsinh Bhatesariya, Banaskantha Thakor Sena પ્રમુખ ડીડી જાલેરા, કરણસિંહ છત્રસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયતના તેજાભાઈ દેસાઈ, દિનેશભાઈ ઠક્કર, કિસાન મોરચાના ઉપપ્રમુખ બનાસકાંઠા ઈશુભા વાઘેલા, અમીભાઈ દેસાઈ, મહામંત્રી તાલુકા ભાજપ બાબુભાઈ ચૌધરી, રાધનપુર મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન દરજી, બાબુજી ઠાકોર, પૂર્વ સરપંચ તેરવાડા, યુવા પ્રમુખ અમરસિંહ સોલંકી, રમેશભાઈ દવે, પૂર્વ પ્રમુખ યુવા ભાજપ, બાબુભાઈ દેસાઈ વડા, કંચનજી ઠાકોર ખેટવા, સુરેશભાઈ સિલ્વા ભેલડી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, મહિલાઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈએ પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને કાંકરેજ વિધાનસભા બેઠક પરથી એક લાખ મતોની લીડ આપી જંગી બહુમતીથી વિજય બનાવવા માટે આહવાન કર્યું હતું. કાંકરેજ તાલુકા IT સેલના મહેશભાઈ જોશીની સુંદર કામગીરી બદલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ અભિનંદન પાઠવ્યા હતા. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S nine news, Kankrej.
આજે શિહોરી દુગાવાડા હનુમાનજીના મંદિર ખાતે પાટણ લોકસભાના ઉમેદવાર તરીકે ફરી એક વખત ભરતસિંહની પસંદગી થયા પછી કાંકરેજ વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તાઓ સાથે એક બેઠક યોજાઈ. આ બેઠકમાં કાંકરેજ વિસ્તારમાંથી ઘણા બધા ખૂબ કોંગ્રેસના આગેવાનો આજે કોંગ્રેસમાંથી છેડો ફાડી અને ભાજપમાં જોડાયા છે. બધા જ કાર્યકર્તાઓને નરેન્દ્રભાઈ વતી, ભારતીય જનતા પાર્ટી વતી હું ભાજપમાં સ્વાગત કરું છું. જે રીતે આખા ગુજરાતમાં તમે જો ધારાસભ્યો, સિનિયર આગેવાનો, ખબર જ છે કે આ વખતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં દેશમાં ચારસો કરતાં વધારે સીટો આવવાની, ત્રીજી વખત નરેન્દ્રભાઈ modi સાહેબ દેશના વડાપ્રધાન થવાના છે. તો બધા જ લોકો ખબર જ છે કોંગ્રેસનું કોઈ વિઝન નથી, કોંગ્રેસની કોઈ નીતિ નથી, કોઈ નિયમો નથી, એટલે કોંગ્રેસ છોડી અને કોંગ્રેસના સિનિયર આગેવાનો આજે ભાજપમાં જોડાયા છે. ફરી એક વખત કાંકરેજ વિધાનસભાના મત વિસ્તારના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા છે. તો બધા જ લોકોનું ભાજપમાં સ્વાગત કરું છું.
modi સાહેબની વિકાસ યાત્રા હતી અને આમાં વિકાસના કામ થતા હતા, એટલે અમે વિકાસ જોઈ અને modi સાહેબ આપણા વડાપ્રધાન હતા અને અમે એમાં વિકાસ ઘણો બધો જોયો. અમે કોંગ્રેસમાં કોઈ વિકાસ થતો નહોતો, કોંગ્રેસમાં કોઈ વિકાસનું કામ થતું જ નહોતું અને એમાંથી કોઈ ઉમેદવાર થવા પણ તૈયાર નથી, વિકાસ થતો નથી એટલે કામ એમાં બધા ઉમેદવારો તૂટવા માંડ્યા. અમે આ વિકાસ જોઈ અને વિકાસની યાત્રામાં તૂટ્યા થયા છે. અને
પાટણ એમપી તરીકે ઉમેદવાર છે, એમને જીતાડવા માટે અમે અમારી ટીમ સાથે પૂરેપૂરી મદદ કરીશું.
લોકસભાનું જે બે હજાર ચોવીસનું વિઝન લઈને તમે આવ્યા છો, એમાં જે ઠાકોર સેના છે, એવી એવા ઘણા સંગઠનો ચાલે છે, એમાં કેટલા યુવાનોને આપ ખેંચશો છો?
અમે ઠાકોર સેનાને મજબૂત કરવા માટે લગભગ ત્રણ વર્ષ સુધી રાત દિવસ મહેનત કરી અને સંગઠન ઊભું કર્યું છે અને મારા શાળા ડીડી ઝાલેરા અને અમે બંને ઠાકોર સેનાની સાથે સંપૂર્ણ રીતે મદદ કરીશું ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે બે હજાર ચોવીસમાં.
આજે કોંગ્રેસને રામ રામ કહી અને આજે નરેશજી તમે ભાજપમાં જોડાયા છો, શું કહેશો?
જ્યારથી ભારત દેશ આઝાદ થયો ત્યારથી લગીને આજ દિવસ સુધી અમે અમારા પરિવારે કોંગ્રેસ માટે ભોગ આપ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે અમારા સાથે ન્યાય નથી થઈ રહ્યો અને એ માટે અમે કોંગ્રેસને અલવિદા કહી અને જેમ ઉગતાની પૂજા થાય એ જ રીતે એવું વિચારીને ભારતીય જનતા પાર્ટીની અંદર આજે જોડાયા છીએ અને વિકાસની રાજનીતિને માન આપી અને આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયો છું.
તાલુકાના લુણાવાડા ગામે હનુમાન દાદાના પવિત્ર સાનિધ્યમાં લોકસભાની ચૂંટણી પ્રવાસના કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યકરો વચ્ચે ત્રણસો યુવાનો કોંગ્રેસના અને આપ પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના modi સાહેબમાં વિશ્વાસ રાખીને જે જોડાયા છે એમને પાર્ટીમાં હું આવકારું છું અને એમને પાર્ટીમાં કામ કરવાની તક મળશે એવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.